પઢિયાર બોલે, પઢિયાર બોલે, નવ લાખ રજવાડા થરથરે થરથરે થરથરે.
હા બાપુ હા,
હે મા શક્તિ, હે મા શક્તિ, હે મા શક્તિ, તારી મંગલ મૂર્તિ હોય, તારી મંગલ મૂર્તિ હોય. હે ત્રિછોલ વાળી, હે ત્રિછોલ વાળી, હે ત્રિછોલ વાળી, પિંગલ નો પાણીયારો બઢિયાર, પાણીયારો બઢિયાર, પાણીયારો બઢિયાર તારા ચરણોમાં ઝૂકી જાય છે, ચરણોમાં ઝૂકી જાય છે, ચરણોમાં ઝૂકી જાય છે, ચરણોમાં ઝૂકી જાય છે. પણ હે મા શક્તિ, પણ હે મા શક્તિ, પણ હે મા શક્તિ, જ્યારનો સમજવા લાયક થયો છે ત્યારનો કોઈથી નમ્યો નથી, નમવાનો નથી, નમવાનો નથી, નથી. હે મા ભવાની, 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 તારો પુત્ર પઢિયાર, તારો પુત્ર પઢિયાર, તારો પુત્ર પઢિયાર તારા ચરણોમાં ઝૂકી જાય છે, ચરણોમાં ઝૂકી જાય છે, ચરણોમાં ઝૂકી જાય છે. પણ હે મા ભવાની, પણ હે મા ભવાની, પણ હે મા ભવાની, પણ હે મા ભવાની, યુદ્ધ મેદાનની અંદર, યુદ્ધ મેદાનની અંદર, યુદ્ધ મેદાનની, યુદ્ધ સંગ્રામની અંદર, સંગ્રામની અંદર, સંગ્રામની અંદર તારો પુત્ર પઢિયાર, તારો પુત્ર પઢિયાર, તારો પુત્ર લોખંડના ખેલ ખેલતો હોય, ખેલ ખેલતો હોય, ખેલ ખેલતો હોય, ખેલ ખેલતો હોય. મોત મંજૂર છે, મોત મંજૂર છે, પણ હાર મંજૂર નથી, હાર મંજૂર નથી.
એ ઘણી ખમા ખમા,
હા બાપુ હા.
એ ઘણી ખમા બાપુને ઘણી ખમા, એ ઘણી ખમા બાપુને ઘણી ખમા.
હજાર સમશેરો, હજાર સમશેરો,
હાચી બાપુ હાચી.
હજાર સમશેરો, હજાર સમશેરો, હજાર સમશેરો, ભલે મારા દુશ્મનની હોય, મારા દુશ્મનની હોય, કોઈ માયનો લાલ, કોઈ માયનો લાલ, કોઈ માયનો લાલ, કોઈ માયનો લાલ પેદા નથી થયો, લાલ પેદા નથી થયો, લાલ પેદા નથી થયો કે પઢિયારને લોહીથી જગાય, ને લોહીથી જગાય.
એ હા બાપુ હો.
એ ઘણી ખમા બાપુને.
વાહ વાહ, આજ મારું રાજ પ્રધાન વગર સુનું લાગે છે.
એ બાપુ, હું તમારા વગરનો હુકાઈ જાય રહ્યો.
લાવ આજે હું રાજમાં બોલાવું. આજે રાજાના બોલાયા પ્રધાન આવજે રે. આજે રાજને દરબાર, આજે રાજને દરબાર, રાજાના બોલાયા પ્રધાન આવજે રે.
એ આજે રાજા રે બોલાવે પ્રધાન હાવિયા રે. આજે રાજને દરબાર મારા સુર પડ્યા કામ, બાપુર બોલાવે પ્રધાન હાવિયા રે. આજે પ્રધાન આવીને બાપુ નમન કરે, નમનું કરે વારંવાર, નમનું કરે વારંવાર, પ્રધાન આવીને બાપુ નમન કરે. બાપુ વાલો તમારો પ્રધાન હાજર છે, હું કામ પડ્યું રાજમાં?
પ્રધાનજી બોલાવવાનું કારણ શિકાર કરીને આવ્યો છું.
હા,
થાક ઘણો મને લાગ્યો છે.
તો હું પથારીની વ્યવસ્થા કરાવું, બે માણસો હકરાવીને.
શું કીધું મેં?
તો એ નથી ખરું, રહેવા દો. પણ ના બોલો બાપુ,
પ્રધાન,
બોલો.
આપણા રાજની અંદર કેવી રીત ચાલી રહી છે?
એ બાપુ, આપણા રાજની અંદર આપણી પ્રજા સુખમાં ગલગલાટ કરે છે.
પ્રધાનજી, ગાયોને ઘાસ કરો કેવી રીત રહી રહ્યો છે?
શું છે? એ બાપુ, એમાં માલધારી સમાજ છે, હમણાં જ આંટો દીએ સારી રીતે નિર્વાહ છે.
પ્રધાનજી, સ્કૂલની અંદર ભણતર કેવી રીત ચાલી રહ્યું છે?
શું છે? એ સ્કૂલમાં કાંતિભાઈ જેવા માસ્તર છે, ભગીબેન જેવા એનું સંચાલન કરે, સારામાં સારું ચાલે છે.
પ્રધાનજી, બીજી તને ખબર નથી.
શું છે? આ મને ખાધા સિવાય હુતા સિવાય કાંઈ ખબર ન હોય. એ નહીં બોલું,
પ્રધાન, વેપાર કરું છું વાઘનો,
એ વાતને ઊંચા ના પાડું હું એમ કોને તારે?
વેપાર કરું છું વાઘનો, શિકાર કરું છું સિંહનો, રાજ કરું છું પિંગલના, પઢિયાર મારું નામ છે.
આજ તો તારે હોય જ ને. કે બાપુ, એ વાત નહીં મેં થોડી ના પાડી છે. અરે શીરાનું શાક ના થાય, મારા બાપુની વાત ના થાય.
વાહ મારા પ્રધાન, વાહ. પ્રધાન, રાજમાં સતીને બોલાવ.
શું છે? એ બાપુ હાલ જ બોલાવી તો બેસી જાઓ, આપણા સિંહાસન ઉપર બેસી જાઓ, બેસી જાઓ બાપુ, બેસી જાઓ બાપુ. મારા ને એ તમારા તમારા હું મારા હમણાં રીણે બેઠા ઈ આવે ચટ. બેસી જાઓ.
કા તું રાજી થયો? હારી મારી તને હું લાભ થયો એમાં?
વિપુલભાઈ આવે, દેલાણા વિપુલભાઈ.
આવો વિપુલભાઈ આવો, આવો વિપુલભાઈ આવો. બાપુ બોલાવી દઉં હો, તમે બેહો. આજ પરધાન બોલાવે માતાજી આવજો રે, ઈ આવજો રાજને દરબાર, તમારા પડ્યા માતા કામ. પરધાન બોલાવે માતાજી આવજો રે.
આજે પરતન બોલાવે સતદાસ આવી રે. આજે પરતાન ના બોલાયા રાજમાતા આવી રે.
એ આયા આયો,
આવ્યા રાજાને દરબાર અમારા સુરે પડ્યા કા. પરતાન બોલાવે સતીદાસ આવી રે. અરે કહો પ્રધાનજી, રાજમહેલની અંદર અમારા શું કામ પડે?
તે મારે કાંઈ કામ નથી પડ્યું.
બોલો બોલો.
આયા છો જતી હાથમાં લાયા છો બે ટીલા મારા બતી, તમને બોલાવે છે તમારા પતિ.
હા હા, બહુ સારું.
બહુ સારું સારું લો.
આજે સતી રે આવીને પતિને ચરણે નમ્યા. આજે ચરણે નમીને સતીદાસી ઉભા રે થયા. રાજમાં સુરે પડ્યા કા, ચરણે નમીને સતીદાસી ઉભા રે થયા. અરે કહો મહારાજા, અમારા શું કામ પડ્યા?
અરે સતી, રાજમાં બોલાવવાનું કારણ શિકાર કરીને આવ્યો છું.
તે તમારે બેને એને તમારે બેન બાપુને બહાર નાખવાનો એટલે હા કર્યું છે.
થાક
એ ના બોલું આવે.
હવે ના બોલું એમ કહું. લો બેસી ગયો.
અરે સતી, મારે મારા મહેલની અંદર નિંદ્રાધીન બનવું છે.
હા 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 હા.
હે પ્રધાન,
હાલ કહે તક તું બોલજી નહીં, હવે મને મારું શું કામ પડ્યું તાર? શું છે?
તારા કેને સૈનિક કેટલું છે?
મારા કન તો ઘણું છે.
તો ગઢના કાંગરે ટોડલે ટોડલે
કટના કાંકરે ટોટલે ટોટલે મોલ્લા બેહારું. એ પણ શું છે? પણ પણ
બોલના બેહાનું કીધું મેં.
હું વળી મેં ટોટલે ટોટલે લા શું બેહે મુનિયા ટોટલે હું બેહે ઘરના ટોટલે. હા હું બાબુ તમે કોઈ બેહાર દો હડો ને.
હે પ્રધાન, ગઢના કાંગરે ટોડલે ટોડલે
હા ટોટલે ટોટલે નથી કેવું.
કોયલું ટહુકા કરી રહી છે.
હા તો એને ઉડાડી દઉં.
મને એમ લાગે છે કે દુશ્મનના ઘરનો કોઈ મહેમાન મને મળવા માંગે છે.
હા હા એમ છે તો આપણે બે થઈને અંદર લઈ આવા.
હે
હા નથી લાવવો, ભલે રહ્યો બારે, ભલે રહ્યો બારે.
તારા ટોડલે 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 જેટલું સૈનિક એટલું બેસાડી દે અને ગેટની અંદર સવા મણનું તાળું મારી દે અને કોઈ બહારથી અંદર નહીં, અંદરથી કોઈ બહાર નહીં.
મારા ટોટલે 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 સૈનિક ગેટની અંદર અરે બાપુ ને દોઢ મણનું મારી દઉં. બહારથી કોઈ અંદર નહીં અને બહારથી કોઈ અંદર એ જ
એ જ પઢિયારના હુકુમ સિવાય.
અરે પટિયારના હુકમ સિવાય.
કોણ પઢિયાર? કોણ પઢિયાર?
અરે તમે
તો બરાબર.
બે જાઓ અહીંયામાંથી પથ્થર બાબુ લાવો. શું?
હજી સગુણા સુતારે રંગ મેલ મારે, સપનું આલું માં જમરાત, સગુણા સુતારે રંગ મેલ મારે. યાજે મહાદેવ વીરામદેવ જેવા તારા બાંધવા રે. પિતા જમલ રહાય, મહાદેવ વીરામદેવ જેવા તારા બાંધવા રે. યાજે રતનો રાય કોરે તેડવાયા આવશે રે. સાથે આવો મારી બહેન, હીરેના વિવામાં વેલો તમે આવજો રે.
ઈ સપનું આલુ માં જમરાત, હીરના વિવામાં વેલા આવજો રે. લાવ લાવ, હાજે રત્નો રાયકો હરિયાળા વનમાં સૂતો છે, થાક્યો છે, તો લાવ ચાપી નાખજે પિંગલ કરના. આજ વાત રે હું પોત કરું.
હલો, ખૂબ ખૂબ ધન્યવાદ.
તાળીયું પાળિયું.
દેલાણા અમારો રામા મંડળ ગયેલું બે વર્ષ પહેલું, એ ભાઈઓની સેવા જેમ તમારા મિત્ર મંડળ જેમ સેવા કરે એમ દેલાણાથી અમારા ભાઈ પધાર્યા છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ દેવાય. મિત્રો, તાલીઓ પાડજો, હું સડાવો બોલીનું પછી હો. જેથી રમવા ગયા તેથી અમાને દેલાણા સાત કોટી ભાઈ કહે કે એક કોટીના પાંત્રીસો રૂપિયા એવી સાત કોટી ભાઈ તેદી પહેરાવી અમાને પહેરામણી અને અગિયાર કોટી હાલ લાવેલા છે. હા, મેં વિપુલભાઈ જરા ઉરાવો, બધાને પ્રણામ કરો. આ વિપુલભાઈ અર્જનભાઈ આહિર, ખૂબ ખૂબ ધન્યવાદ દેવાય એમને.
ખૂબ ખૂબ ધન્યવાદ,
અને અગિયારસો રૂપિયા ફાળો લખી લેજો ભાઈ, વિપુલભાઈ અર્જનભાઈ, અગિયારસો રૂપિયા ઓનલાઈન પૈસા આવી જશે.
ખૂબ ખૂબ ધન્યવાદ દેવાય એમને. ખૂબ ખૂબ રામો પીર આપે.
ખૂબ સરસ મિત્રો, ભાઈને તાલીના ગળગાડથી વધાવો, કારણ કે એ કોટી લગભગ પાંત્રીસો રૂપિયાની લખન ભાઈ મોદી સાહેબ પહેરે હો. એક મકા મોદી સાહેબ ને એક મકા આપણે, પણ લેબરમાં નહીં હો, ખાલી કોટીમાં એમ. હા, લેબરમાં નહીં, એમનો ઉદો અલગ ને આપણો અલગ. આપણે જોઈએ ને પાંચ મિનિટ પહેલા એમ, પણ કોટી એક એમ. આવે આવે.